ઉનાળામાં આપણે, હા બરાબર.
ઉનાળું કરી દઈએ
હા હા
અને બિહારે સારો આવે છે અને કોઈ ખાતરની જરૂર પડતી નહીં જી માસ્ટર નાખ્યા પછી.
હા હા ના બરાબર.
હમ
એટલે આમ અત્યારે પડ્યું છે તમારી પાસે?
મારા જોડે તો મગફળી ના, જી માસ્ટર તો પતી જ ગયું છે આપણે તો.
હા બરાબર.
પણ નવી મેં તો નાખી દીધું બાજરીમાં એ રિઝલ્ટ છે.
હા હા હા
બરાબર, પણ બધી વસ્તુ વરસાદ વહેલા આવી ગયો ને તો પલળી છે.
હા બરાબર. વરસાદ ઓલો વચ્ચે વાવાઝોડાનો વરસાદ આવ્યો ત્યારે.
હા, પણ હું સારી, પણ જી માસ્ટરની એ વસ્તુ સારી છે.
હા ના બરાબર.
જી માસ્ટરનું તો કોમ જોરદાર.
એમાં તો બહુ ફર્સ્ટ ક્લાસ. અત્યારે ચોમાસું પાકોમાં શરૂ થઈ ગયું છે, બહુ જોરદાર સફળતા અત્યારે મળે અત્યારે બધે ગયા વખતે.
હમ હા, કારણ કે જે હા જે લાગ લાગવો જોઈએ ને એ લાગી જ જાય સારો.
હા
મગફળીમાં ગણો કે જે સોયાબીન હારવામાં એ બધી મજા આવી જાય છે, એક જ ખર્ચામાં આવે છે, ખબર પડી?
હમ છોડને એટલે મૂળથી મૂળથી માંડીને ઉપર સુધી તમારે મસ્ત બનાવે.
પેલો ખર્ચ મસ્ત બનાવે છે સો ટકા.
હમ.
આપણે લેવું છે પણ હું પહેરી દઉં ને એક વખત મગફળી, પછી અંદર કારણ કે શું છે, પાણી તો વારવાની ચોમાસામાં, એટલે ઉપરથી પૂંખી દઈશું માટી ભેગું કરતો પણ ચાલે ને.
હા બરાબર. હા હા માટી માટી ચાલશે, માટીમાં ડ્રિન્ચિંગ કરવું હોય તો ચાલે.
અને તમે પેલું પૃથ્વી ખાતરનું નામ હોભળ્યું છે, પૃથ્વી અક્ષરવાળાનું, એ સારું આવે છે?
હા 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 હવે એમાં ત્યાં આ બધી કાર્બનિક વસ્તુ આવતી હોય, બાકી બીજું કઈ આવતું નથી.
હમ હમ
હવે આ રહ્યું ને એની કરતા તમને આ વસ્તુ વધારે સફળતા મળશે, ઓછા વજન ને ઓછા માપમાં.
હા હા, એટલે માટી જોડે નાખી દેવાય ને.
હા એમાં હું જાયબ ખાતરો આવે છે, બીજામાં કઈ આવતું નથી.
બસ તો માટી જોડે જ નાખી દઈએ એમ.
દાણાદાર જાયબ હોય ને એ ટાઈપના ખાતરો આવે છે, બધી કંપની અત્યારે ઘણી બનાવે છે એ ટાઈપના ખાતરો.
હા, બનાવે છે.
તો કાર્બનિક ખાતરો તો આપણા ટ્રોપિકલમાં ને એમાંય આવે છે, ઘણી કંપનીના આવે છે કાર્બનના.
હા, પણ આપણે તો કાર્બનના પચાસ ટકા મળે છે ને, એટલે છોડનું કશું થવા દેતું નહીં જી માસ્ટર.
હા હા એટલે જ ને આપણે એનાથી વધારે એક નહીં આવે.
ના, એનાથી વધારે તો જી માસ્ટર જેવું તો કે કોમ નહીં.
હા બસ એટલે એમ
એ ના, આપણે જી માસ્ટર તો મોની ગયા સાહેબ હો.
એમને
હા, સો ટકા સાહેબ, આપણે દરેક પાકમાં નાખવાના આવું જી માસ્ટર, કારણ કે તો જો એક તો સસ્તું છે
ના ના સરસ સરસ, રિઝલ્ટ મળે છે જોરદાર.
અને બે વીઘામાં એટલે ચારસો રૂપિયા વીઘે, ચારસો રૂપિયા કોઈ ના કહેવાય.
હા એ તો આપણે રાસાયણિક ખાતરો નાખો તો હજાર હજાર રૂપિયા નથી નાખી દેતા બધા.
હું હજાર અત્યારે પંદરસો સત્તરસો ડીએપી ના આન તે બધું નાખો તો સત્તરસો અઢારસો બે હજાર રૂપિયા.
હા એના કરતા સારું છે.
એના કરતાં ત્રણ વખત એક પાકમાં ત્રણ વખત જરૂર પડે છે, ત્રણ વખત નાખવાનું એટલે બહુ થઈ ગયું.
હા
આમાં ભાઈ હું બે જ વખત આલ્યું, કેટલી વખત? બે જ વખત.
તોય તોય એટલું એટલી સફળતા મળી ને તમને એમ.
બીજી કોઈ વસ્તુ. હા, અને પાછો મગફળીમાં પોણી ચાર જ આવ્યો છે, વધારે નહીં આવ્યો.
સરસ. એટલે પિયત ઓછું આપવું પડ્યું.
પિયત ચાર જ આવ્યો એમ.
હમ હમ ચાર જ મળ્યા છે, નહીં તો પછી પિયત ઓછું તો એટલે પાણી ત્યાં તાણ પડી ગયું છે.
ઓહો, પાણી ખેંચ હતી તું.
હા
પછી એટલે એવું છે કે ભાઈ રિઝલ્ટ તો ભાઈ આપણને ગમે, આપણે તો વાપરવાનું.
હા બરાબર. હા, એ તો પાણી પછી અમુક સમયે એક બે પિયત ઘટતા હોય તો જોવે જોઈએ જ તેમાં, એના એના વગર થોડું
હા, અત્યારે તો ભાવ એની છે એમ ને?
નહીં ભાવ અને આઠસો રૂપિયા અને લીટરના પાંચસો રૂપિયા. પેલા આપણે સાડા સાતસોમાં આવ્યું હતું ને ગયા વર્ષે.
હોવે.
હા, એ પચાસ પચાસ રૂપિયાનો બંને વધારો હતો.
એ તો સમજ્યા હું, પચાસ સો રૂપિયાની તો બહુ ચિંતા નહીં યાર.
હા હા, ના ના, એ તો કામ એનું જ મળશે તમ તારે, એમાં કોઈ ચિંતા નહીં.
હા
રિઝલ્ટમાં કોઈ બાંધછોડ નહીં થાય.
હા, ના ના, રિઝલ્ટ તો પછી તો તમને જ ફોન કરીએ ને રિઝલ્ટમાં પાસ થાય તો.
હા, એમાં તમે બે બિંદાસ રહેવાનું, કોઈ પણ રિઝલ્ટમાં કઈ કોઈ દિવસ બાંધછોડ નહીં, એવી વસ્તુ છે.
હા હા, ના ના, આપણે તો મંગાવવાનું છે, પણ એક વખત પ્રિપેર આવી જાય ને પછી મંગાવું.
ચોક્કસ ચોક્કસ, હા હા હા.
હોં ને, હા, બીજા દિવસ મળી જાય છે એટલે ચિંતા નહીં.
નહીં, તમે કુરિયરમાં મોકલી દઈશ, કહેજો ને ગમે ત્યારે.
હા, સારું તો પાલ.
ઓકે.